પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનો મુખ્ય માર્ગ બિસ્માર હતો, જેના કારણે ઉદ્યોગકારોને અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડતી હતી. જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ રસ્તાનું સમારકામ હાથ ધરાયું હતું. પોરબંદરના જીઆઈડીસીના રોડ ઘણા જ ડેમેજ થયા છે અને પેચવર્ક કરવું ખૂબ જ જરૂરી છે. તેમ પણ આશાપુરા ચોકથી ઓરિયન્ટ જતો મુખ્ય રસ્તો શરૂઆતમાં જ અતિ બિસ્માર હાલતમાં નજરે ચડતો હતો. આ માર્ગ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેમાં વાહનોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું હતું. અવારનવાર નાના મોટા અકસ્માત પણ સર્જાતા હતા, તેના કારણે વાહનોમાં પણ નુકસાન થતું હતું. તેમાં પણ હાલ વરસાદને કારણે ખાડાઓમાં પાણી ભરાતા હાલત વધુ બગડી હતી. આ માર્ગ પર નિયમિત રીતે ઉદ્યોગકારો, શ્રમિકો ઉપરાંત રહેણાંક વિસ્તાર હોવાથી સોસાયટીઓના રહેવાસીઓ પણ પસાર થાય છે, પરંતુ હાલ અહીં પસાર થવું પણ મુશ્કેલ બન્યું હતું. ત્યારે આ અંગેનો વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ સફાળે જાગેલા તંત્રએ આ માર્ગનું સમારકામ હાથ ધર્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.